નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી જિલ્લાના આરોગ્ય કર્મીઓ દ્વારા આજરોજ હડતાલ પાડવામાં આવી છે અને એ પણ અચોક્કસ મુદતની હડતાલ, કારણ કે તેઓના જે માંગણી છે, જો પડતર પ્રશ્નો છે તેઓની તેઓએ વારંવાર રજૂઆત કરી છે, માંગણીઓ કરી છે, તેમ છતાં રાજ્ય સરકાર દ્વારા તે અંગે કોઈપણ નિર્ણય ન લેવાના કારણે તેઓ એના આજે જિલ્લા પંચાયત હસ્તકના ફિક્સ પગાર, નિયમિત પગાર ધોરણના સમાવેશ થયેલા વિવિધ મેડિકલ સ્ટાફ તેમજ નર્સિંગ સ્ટાફ તેમજ જિલ્લા કક્ષાના સુપરવાઇઝરનો તેઓ દુને રાજ્ય કક્ષાના આરોગ્ય કર્મી મહાસંઘ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે કે તેઓએ આજથી અચોક્કસ મુદતની હડતાલ પર જવું. તેઓ દ્વારા આજે વિવિધ માંગણીઓ કરવામાં આવી, જેમાં તેઓ દ્વારા મુખ્યમંત્રીને વારંવાર રજૂઆત કરવામાં, લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં 5 તારીખના રોજ 5/3/2025ના રોજ માસ સીએલ તથા ધરણા કરવા છતાં 7/3/2000ના રોજ ઓનલાઈન ઓફલાઈન કામગીરીનો બહિષ્કાર કરવા છતાં ગુજરાત રાજ્ય પંચાયત વિભાગના સબ સેન્ટર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, તાલુકા આરોગ્યકર્મી, જિલ્લા કક્ષામાં ફરજ બજાવતા ક્ષેત્રીય આરોગ્ય કર્મીઓના પડતર પ્રશ્નો જેવા કે તમામ સંવર્ગને ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવો તેમજ તે અંગે ગ્રેડ પે પગાર સુધારા તેમજ વિવિધ જે કર્મચારીઓ છે તેમના ખાતાકીય પરીક્ષા સદંતર રદ અથવા મુક્તિ અને સ્ટાફ નર્સના નાણાં તથા વહીવટી પ્રશ્નો અંગે ગત હડતાલ સમયમાં પડતર પ્રશ્નો અંગે ઉકેલ લાવવામાં ન આવતા 9/3/2025ના રોજ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મી મહાસંઘ ગાંધીનગરના આદેશ મુજબ તેઓએ 17/3/2027 અચોક્કસ મુદતની હડતાલનું આહવાન કરેલું હોય, જેને લઈને નવસારીના આરોગ્ય કર્મીઓ પણ આજથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે અને જેથી કરીને આરોગ્યની જે લગતી સેવાઓ છે તે ખોરવાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. આ સમગ્ર મામલે આરોગ્યકર્મી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ નીલ દેસાઈ છે. નવસારી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળનો હું પ્રમુખ છું. અમે લાંબા સમયથી અમારી પડતર માંગણીઓ છે, જેના માટે અમે આગળ પણ ઘણી વાર આંદોલન કરી ચૂક્યા છે અને આ વખતે પણ એ જ માંગણીઓ લઈને અમે પાછા આંદોલન પર આવ્યા છે. મહાસંઘ, ગુજરાત રાજ્ય મહાસંઘ તરફથી જે પણ આદેશો કરવામાં આવશે એ રીતે ગુજરાતના 33એ 33 જિલ્લાઓ એ આદેશોનું પાલન કરશે. અમારી મુખ્ય માંગણીઓ છે, અમારી ચાર કેડરને ટેકનિકલ ગણી એમાં સમાવેશ કરી અને એ રીતનો ગ્રેડ પે અમને મળવાપાત્ર છે, એ મળવો જોઈએ. અને અમને જે ખાતાકીય પરીક્ષા આપવામાં આવી છે એ પરીક્ષા સદંતર રીતે નાબૂદ થાય, રદ થાય એવી અમારી માંગણી છે. જો આ પરીક્ષા નાબૂદ ના થઈ શકતી હોય કોઈપણ નિયમો અનુસાર, તો અમારા એ સિલેબસના જ પેપર, અમારા આરોગ્યના સિલેબસના જ પેપરો નીકળે અને અમારે એ સિલેબસ મુજબ જ પરીક્ષા આપવાની થાય એવી જોગવાઈ સરકારશ્રી કરે એવી અમારી મુખ્ય માંગણીઓ છે. હા, દર્દીઓને કોઈપણ જાતની હાલાકી નહીં પડે. કોઈપણ જગ્યાએ, કોઈપણ ગામમાં, કોઈપણ પીએચસી પરના વિસ્તારમાં કોઈપણ જાતના એપિડેમિક કે કોઈપણ જાતની ઇમરજન્સી આવશે ત્યાં અમારા કર્મચારીઓ લોકલ જ્યાં ત્યાં પોસ્ટિંગ હશે તે જશે અને એની સેવાઓ, આરોગ્યની સેવાઓ પૂરી કરશે. એ સિવાય દરેક પીએચસી ઉપર બીજા ઘણા કેડરના સ્ટાફ અવેલેબલ છે, એ લોકો પણ એ સેવાઓ આપી શકે એમ છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો આ અંગે મેડિકલ ઓફિસરને પૂછતા તેઓ પણ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નવસારી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા આજરોજ તેમની માંગણીઓને લઈને આવેદનપત્ર આપવામાં આવવામાં આવેલ હતું, જે આવેદનપત્ર સ્વીકારી ઉપલી કચેરીએ અમે સાદર કરીશું. એમની જે માંગણી છે એ મુજબ એ સરકારશ્રીના લેવલની હોય, આ આવેદનપત્ર અમે ત્યાં ઉપર મોકલી આપીશું.
નવસારી જિલ્લા આરોગ્ય કર્મીઓ મંડળ દ્વારા અચોક્કસ મુદતની હડતાલ પાડવામાં છે, જેને કરીને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર અને વિવિધ વિસ્તારોમાં તેમની જે હાલમાં જે સેવાઓ છે તે ખોરવાઈ છે અને જેના કારણે લોકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવી શકે તેવી શક્યતાઓ છે. ત્યારે સરકાર વહેલામાં વહેલી તકે આ લોકો જે પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવે અને હડતાળ સમેટે તેવી માંગ ઉઠવા પામી છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।